નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
ડભોઈ તાલુકાના કુંઢેલા ગામે તલાવડીમાં મગર હોવાનું ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકોને જાણ કરવામાં આવી હતી, ત્યારે વન વિભાગના અધિકારીઓને સાથે રાખી નેચર સેવ ફાઉન્ડેશનના યુવકો દ્વારા ચાર પોઈન્ટ પાંચ ફૂટના મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. હાલ ઉનાળો ચાલી રહ્યો હોય ત્યારે જળચર પ્રાણીઓ અનેક વખત તાપ શેકવા બહાર આવતા હોય છે, ત્યારે ડભોઈ તાલુકાના કુંઢેલા ગામે આવેલ તલાવડીમાં એક મગર દેખાતા સ્થાનિક રહીશો દ્વારા ડભોઈ વન વિભાગને જાણ કરી હતી. ડભોઈ વન વિભાગના ફોરેસ્ટર હંસાબેન રાઠવા, જીતેન્દ્રભાઈ બારોટ દ્વારા ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો આકાશ વસાવા, વૈભવ પટેલ, પ્રેમ વસાવા, મિહિર વસાવા નાઓને સાથે રાખી ચાર પોઈન્ટ પાંચ ફૂટના મગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી ડભોઈ વન વિભાગને સુપ્રત કર્યો હતો. મગર સ્વસ્થ હોય તેણે રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવા વન વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સાથે જળચર પ્રાણીઓ અને વન્ય પ્રાણીઓના રક્ષણ હેતુ જાગૃતિ લાવવા પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. Report, Swarnim news.